નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે, એની વાત લોકમંચમાં કરવી છે. અને આ પહેલા પણ જ્ઞાન પ્રકાશ સ્વામી જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી હતી એનો વિરોધ થયો, આખરે સ્વામીએ માફી માંગવી પડી. હવે સ્વામીઓને ખબર છે કે અમારા બોલવાથી વિવાદ થાય છે. વ્યાસપીઠ પર બેઠા પછી જે કોઈ એ સંબોધન કરી રહ્યા છે અથવા બોલી રહ્યા છે એમને ખુદને ખબર છે કે આ વિવાદાસ્પદ નિવેદન છે. એક વાર થાય, બે વાર થાય, ત્રણ વાર થાય, વારે ઘડીએ જ્યારે સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવે, દેવી દેવતાઓનું નીચું બતાવવામાં આવે, પછી કૃષ્ણ હોય, શંકર હોય, જલારામ બાપા હોય, સ્ત્રીઓની વાત હોય, સનાતન ધર્મની વાત હોય, ગ્રંથોની વાત હોય, તો કેમ આ સ્વામીઓ આવો બફાટ કરે છે? કારણ કે કુંડળ સ્વામિનારાયણ મંદિરના જે જ્ઞાન જીવન સ્વામી છે મર્યાદા ભૂલ્યા છે અને સનાતન ધર્મને આડે હાથ લેતા સ્વામીએ નારીઓ પર હવે પ્રહાર કર્યો છે. અને એમણે કહ્યું છે કે ભગવાન પર ટિપ્પણી પછી હવે જ્યારે એમણે નારીઓ વિશે બોલ્યા છે અને એમના ચરિત્ર, નારીઓનું ચરિત્ર અને નારીઓના મેકઅપને લઈને એમણે ન કહેવાના શબ્દો કહ્યા છે. એટલે એવું કહી શકાય કે ભગવાન પર ટિપ્પણી બાદ હવે જ્ઞાન જીવન સ્વામીએ મહિલાઓનું અપમાન કર્યું છે. કેવું અપમાન કર્યું છે આપને જણાવી દઉં કે તેમણે મહિલાઓની તુલના ગદર્ભ એટલે કે ગધેડાઓ સાથે પહેલાં તો કરી છે. આ એક મોટું નિવેદન છે. બીજું, સ્વામીએ ન તો વ્યાસપીઠની મર્યાદા સાચવી છે, ન તો મહિલાઓની મર્યાદા સાચવી છે, અને એમણે એમ કહ્યું છે કે પોતાનું શરીર પુરુષને બતાવવા મહિલાઓને શોખ હોય છે, મેકઅપ કરીને લટકા ઝટકા મારતી આ મહિલાઓ ચાલતી હોય છે. તો સવાલ એ થાય કે સ્વામી, તમને વિચાર ના આવે આવું બોલતા? તમે વ્યાસપીઠ પર બેઠા છો, તમે એક સન્માન્ય વ્યક્તિ છો, ભગવો ધારણ કર્યો છે, તો સનાતન ધર્મ પર અવારનવાર પ્રહારો કેમ થઈ રહ્યા છે? અને જો થઈ રહ્યા છે તો શું આયોજનબદ્ધ રીતે ગણતરીપૂર્વક કરવામાં આવી રહ્યા છે? આવા સવાલો પણ ઉઠી રહ્યા છે. પણ સવાલ એ છે કે વારે ઘડી આ બફાટ થઈ રહ્યો છે, આ બફાટ કોણ બંધ કરાવશે? લોકમંચ કાર્યક્રમમાં આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે પ્રબુદ્ધ લેખક અને વિચારક KAUSHIK CHAUDHRI મારી સાથે છે. કૌશિકજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે.
સાથે જ ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ કમલ રાવલ છે. કમલજી, આપનું સ્વાગત. અને જાણીતા કથાકાર કાલી બાપુના નામે પણ જે ઓળખાય છે એવા રૂપેશ પંડ્યા મારી સાથે છે. રૂપેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
જય શ્રી રામ.
જય.
કૌશિકભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે મેં કહ્યું તેમ કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે એક પછી એક બફાટ કરે છે, વિવાદ થાય છે. ખબર છે કે આ વ્યાસપીઠ પર બેઠા પછી જો આ શબ્દો બોલીશું તો એનો વિવાદ થશે. આપણા અવતારો હોય, દેવી દેવતાઓ હોય, ધાર્મિક ગ્રંથો હોય કે પછી સાધુ સંતો, આના વિશે ટિપ્પણી કરવાની, આલોચના કરવાનું ચૂકતા નથી. માફી માગે છે અને વળી પાછો વિવાદ થાય છે. હમણાં જ એક વિવાદનું સોલ્યુશન લાવ્યા, વળી બીજો એક વિવાદ સામે આવ્યો છે. શું કહેશો?
હા, એટલે દિલીપભાઈ, એમાં એવું છે કે એવું કહેવાય છે કે કોઈ પણ વસ્તુ ભટકી ગઈ હોય યા વિકૃત બની જાય, એના પછી જો તમારે એનું કારણ જાણવું હોય તો હંમેશા તમારે બુનિયાદમાં જવું પડે, બીજમાં, કે બીજ બીજ શું રોપાયું હતું.
હમ
આમનું બીજ જે છે એ તમે ઇતિહાસ, બ્રિટિશ ઓથરોએ જે અંગ્રેજ ડોક્યુમેન્ટોને જોઈને જે ઇતિહાસ લખેલો છે આ લોકોનો, અને એમાં એવું નથી કે એમને અલગ રીતે લખ્યો છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સંન્યાસીઓ સાથે બેસીને એમના સાથે વાતચીતો કરીને એ રીતે જ લખ્યો છે.
હમ
એમાં તમને ચોખ્ખું જણાય છે કે આ આખો સંપ્રદાય જે છે એનો અંગ્રેજો ભારત ગુજરાતમાં જીત્યા અઢારસો અઢારમાં, એના પહેલા અહીંયાના જે સનાતની સમાજ અને અહીંયાના જે પેશવા રાજા હતા એ એમના વિરોધમાં હતા અને આમના ઉપર અમદાવાદ આવવા ઉપર પ્રતિબંધ હતો. અને અઢારસો અઢારમાં અંગ્રેજો આવ્યા એના પછી આમને બિલકુલ રીતસરનું એમનું પહેલું મંદિર અંગ્રેજોએ જમીન આપીને પૈસા આપીને બનાવડાવ્યું અને દરેક પાછળના મંદિરોમાં પણ મદદ કરી અને સતત ખ્રિસ્તી મિશનરીઓ અને અંગ્રેજો સાથે આમનો સંસર્ગ રહ્યો છે બાર તેર વર્ષ, જ્યાં સુધી સહજાનંદ સ્વામી જીવ્યા ત્યાં સુધી. અને એના પછી અંગ્રેજો હતા તો સહજાનંદ સ્વામીના જે નજીકના વર્તુળ હતા એ લોકો સાથે અંગ્રેજોનો સહયોગ તો રહ્યો જ હશે, સંસર્ગ રહ્યો જ હશે, એ બહુ ઓબ્વિયસ છે.
હમ
હવે આ બીજને તમે જોશો તો આ કોઈ વાત તમને આશ્ચર્ય પમાડે એમ નથી, દરેક વસ્તુનો જવાબ જવાબ તમને આ બીજમાંથી મળી જાય છે.
હમ
તો સનાતન ધર્મના દેવી દેવતાઓ ઉપર અટેક જે છે એટલા માટે છે કારણ કે એમનો જે ઈશ્વર એમણે ઉભો કર્યો છે સ્વામી નારાયણ, એ ભગવાન વિષ્ણુ નથી. નારાયણ નામ ખાલી ચોરવામાં આવ્યું છે વિષ્ણુ ભગવાનનું, અને એ સ્વામિનારાયણ એ વિષ્ણુ નથી. એમના કોઈ પણ ફિરકાના ચોપડાઓમાં જોશો, આ જે સ્વામી બોલ્યા જો કુંડળધામના હોય તો કુંડળધામના ચોપડાઓમાં તો બહુ જ ખરાબ રીતે લખેલું છે કે કેવી રીતે સ્વામિનારાયણે બધા રામ ને કૃષ્ણને પહેલા નીચે મોકલ્યા ધર્મ સ્થાપવા માટે અને બધા ફેલ થયા એટલે પોતાને આવવું પડ્યું અને એ બધાને ઉપર અક્ષરધામમાં લઈ જવા માટે.
ઓહો
કુંડળધામનું પુસ્તક આવું કહે છે. હવે આ આ સ્વામી જે બોલ્યા એ કુંડળધામના છે કે નહીં હું નથી જાણતો.
હમ
તો અને બીએપીએસ નું પણ અક્ષર પુરુષોત્તમ ઉપાસનામાં એ જ બધું લખ્યું છે. તો આ લોકો સનાતન ધર્મના વૈદિક ઈશ્વરોથી ઉપર એક નવો જીસસ જેવો ઈશ્વર તૈયાર કર્યો છે એમણે, જે સનાતન ધર્મનો નથી, સનાતન ધર્મના પંચદેવની સ્વરૂપની બહાર છે. હવે એ એમનું મેઇન ટાર્ગેટ છે. એટલે ટોટલ સનાતન ધર્મના પંચદેવ સાથે જોડાયેલું જે પણ છે બધા ઉપર એટેક કરી રહ્યા છે. એ લક્ષ્મી માતા, સોરી, મા શક્તિ છે, શિવજી છે, શિવ ભગવાન શિવ છે, ભગવાન વિષ્ણુ છે, બ્રહ્માજી છે. બ્રહ્માજી વિશેનો પેલો વિડીયો બહાર આવ્યો છે હમણાં કે મારા મૂત્રમાં બ્રહ્મા તણાયો જેટલી ખરાબ વાત.
હમ
હવે બહુ જૂનો છે, હવે કોઈ માણસ આટલું વિકૃત વાત કેવી રીતે કહી શકે? ત્યારે જ કહી શકે જ્યારે અંદરથી હિન્દુ રહ્યો નથી, જ્યારે હિન્દુ શાસ્ત્રો અને હિન્દુ ધર્મના સ્વરૂપ સાથે એનો સંબંધ તૂટી ચૂક્યો છે. તો પહેલી વાત તો આ છે.
હમ
તો એ બધા જે નિવેદનો સનાતન ધર્મ વિરુદ્ધ થાય છે એનું કારણ આ છે. હું એને બફાટ સમજતો જ નથી. હું એ દરેક નિવેદનને એક આક્રમણ સમજુ છું, એક તીર સમજુ છું જે છોડી રહ્યા છે. અને આપણે કારણ કે એક શાંતિપ્રિય સમાજ છીએ તો હંમેશા કે ભાઈ હશે કંઈક બફાટ થઈ ગયો છે, જીભ લપસી ગઈ છે વગેરે, આપણે બફાટ શબ્દ કરીને અમને થોડું એક સમય આપી રહ્યા છીએ સુધારવાનો.
હમ એટલે એટલે આ
પણ આ જે છે બફાટ છે, હા સોરી,
કૌશિકભાઈ, આપે કહ્યું કે તમે એને બફાટ નથી કહેતા, તમે તો એને સીધું જ એમ કહો છો કે આક્રમણ છે ને તીર છે. આ આક્રમણ ને તીર સીધું સનાતન ધર્મ પર છે.
બિલકુલ
આની પાછળની કોઈ ચોક્કસ સ્ટ્રેટેજી કામ કરે છે?
હા.
શું છે? કેમ વારે ઘડી આવું અપમાન થાય? કેમ આવી રીતે આક્રમણ કરે છે, તીરો છોડે છે સનાતન ધર્મ પર?
એટલે સ્ટ્રેટેજી તો બિલકુલ સિમ્પલ એ જ છે જે ચૌદસો વર્ષ પહેલા જ્યારે ઇસ્લામનો ઉદય થયો અરબી સમાજમાં, તો એમણે આજ આજ સ્ટ્રેટેજી કહો કે એમની રીત કહો કે ભાઈ અમારો એક જ માત્ર ઈશ્વર અલ્લાહ છે. એના પહેલા ઘણા બધા દેવી દેવતાઓ અરબી સમાજમાં પણ પૂજાતા હતા. તો મોહમ્મદ પૈગંબર આવ્યા, એમણે કહ્યું કે નહીં, ઈશ્વર એક જ છે, એનું નામ અલ્લાહ છે, આ બધા જૂના દેવી દેવતાઓ છે ખોટા છે, અને એમના ઉપર એક સર્વોપરી અલ્લાહ સ્થાપી દીધા એમણે. હવે આ લોકોનું સેમ આ સેમ વસ્તુ આ કરવા માંગે છે. ફરક ખાલી એટલો છે કે એમના જે સ્વામિનારાયણ છે સાકાર છે, પેલા જીસસ જેવા છે. બાકી સેમ કોન્સેપ્ટ છે, એ એ જ કરવા માંગે છે જે ઇસ્લામે યા મુસલમાનોએ પ્રાચીન અરબી સમાજ સાથે કર્યું અને ખ્રિસ્તીઓએ પ્રાચીન યહૂદી સમાજ સાથે કર્યું, એ આપણા સાથે આ લોકો કરવા માંગે છે હિન્દુ સમાજ સાથે. એ પૂરા વિશ્વમાં સ્વામિનારાયણ હિન્દુઇઝમ નામનો એક અલગ ધર્મ બતાવવા માંગે છે, જે વૈદિક ઈશ્વર જેવો, જે વૈદિક હિન્દુઇઝમ જેવો નથી, જે ક્રિશ્ચિયનાઇઝ હિન્દુઇઝમ જેવો છે, ક્રિશ્ચિયન સ્વરૂપનો છે, બસ એના સ્વરૂપ બાહ્ય દેખાવ હિન્દુ ધર્મના છે. એમનું મેઇન કારણ આ છે.
બિલકુલ.
હવે
પણ હવે હવે સવાલ એ થાય કે તમે હિન્દુ ધર્મની વાત કરો છો કે એ લોકો બતાવવા માંગે છે કે અમારો સ્વામિનારાયણ ધર્મ હિન્દુ ધર્મથી અલગ છે, પણ એમના પણ લાખો ને કરોડો સાહેબ હરિભક્તો છે, બધા હિન્દુઓ છે.
હા, એટલે એ જ તો જેને કહેવાય કે છેતરવા માટે મેં કીધું ને કે નારાયણ શબ્દથી આપણે બધા છેતરાઈએ છીએ. હવે હરિભક્ત શબ્દ ક્યાંથી આવ્યો? તો એમના જે કૃષ્ણ ભક્તનો રામાનંદી રામાનંદ સ્વામીનો સંપ્રદાય ઉદ્ધવ સંપ્રદાય હતો, જે કૃષ્ણ ભક્તિ પાછળ ચાલતો હતો. તો જેટલા પણ કૃષ્ણ ભક્તો તે આવતા હતા એ બધા હરિભક્ત કહેવાતા હતા. હવે અંગ્રેજોના સંસર્ગ થયા પછી આખો સંપ્રદાય ટર્ન થઈ ગયો સ્વામિનારાયણ સંપ્રદાયમાં, અને સહજાનંદ સ્વામી એમાં સ્વામિનારાયણ તરીકે મુખ્ય ભગવાન થઈ ગયા. તો એ પેલો હરિ હરિભક્તો શબ્દ ચાલુ રહ્યો. એટલે હવે કારણ કે જો હરિભક્તો આવી રહ્યા છે તો કોના માટે આવી રહ્યા છે? તો સહજાનંદ સ્વામીને જ હરિ કેવડાવવા લાગ્યા. પછી શ્રીજી નામ, તો બધા વિષ્ણુ ભગવાનના નામ એમના સાથે જોડવામાં આવ્યા, પણ ભગવાન વિષ્ણુને અલગ કરી દેવામાં આવ્યા છે. પૂરા આખા વૈદિક ટોટલ વૈદિક સ્વરૂપને અલગ કરી દેવામાં આવ્યું છે. કોઈ આમાં આ સ્વામિનારાયણ, હું એક જ સવાલ આ લોકોને પૂછું છું, એનો જવાબ નથી આપી શકતા કે તમારામાં શું એટલી તાકાત છે કે તમે કહી શકો કે આ સ્વામિનારાયણ એટલે ભગવાન વિષ્ણુ? એ નહીં બોલી શકે. એમનો કોઈ ફિરકાનો કોઈ મોટામાં મોટાથી લઈને નાનામાં નાનો સ્વામી નહીં બોલી શકે આ, કારણ કે એમના સ્વરૂપમાં જ નથી, એમના ચોપડાઓમાં જ નથી.
ચલો કમલભાઈ, કમલભાઈ શું માનવું છે? ક્યારેક કૃષ્ણ, ક્યારેક મહાદેવ, ક્યારેક જલારામ, અને હવે તો આ સ્વામીએ હદ કરી છે, જ્ઞાનજીવન સ્વામીએ. સ્ત્રીઓ વિશે આવી ટિપ્પણી કરવી એ કેટલી યોગ્ય છે અને કરવા પાછળનું કારણ શું? કારણ કે એક ભગવા વસ્ત્રધારી હોય, જ્યારે વ્યાસપીઠ પર બેઠા હોય અને સ્ત્રીઓ વિશે લટકા અને મટકા અને આવા શબ્દો જે પ્રયોગ કરવો, અથવા મેકઅપ કરીને પુરુષોને પોતાનું શરીર બતાવવા માટે તત્પર હોય છે, આવા શબ્દો જે વાપરવા એક સ્વામી તરીકે, એક ધર્મગુરુ તરીકે, કોણ કોણ રોકાવશે કમલભાઈ આ બધું?
પહેલા તો આપને એક વાત કહું છું.
જી.
આપને આપણને બધાને એવું લાગે છે કે ભગવો ધારણ કરી લીધો છે અને ભગવાની આડમાં શું કાર્યો થઈ રહ્યા છે. એ લોકો શું છે, રંગે એ જ પસંદ કર્યો છે જેને આપણે સન્માનીય માનીએ છીએ. શું માનીએ?
હમ
એટલે ઘણી વખત આપણે એવું કહેવાય ને, રંગનો પરેજ છે. હવે ભગવો પહેર્યો છે એટલે આપણે તો એમ જ માનવાનું કે સંત જ છે. શું છે?
હમ
પણ સત્ય એક વાત એવી છે કે આ એક એક વેપારની અને એક બિઝનેસ પોલિસી છે, જેમાં એમનું ટાર્ગેટ બધી રીતે શું છે, ખાલી સનાતન ધર્મનું અપમાન કરવું, દેવી દેવતાઓનું અપમાન કરવું અને પોતાની લીટી મોટી કરવા માટે આપણા દેવી દેવતાઓનું ખરાબ દેખાડ કરવો. આ પહેલું આ લોકોનું મૂળ ધર્મ આ છે. એટલે સંપ્રદાયની મેન આઈડિયા આ છે. શું છે? સંપ્રદાયે શું કામો કર્યા છે ગુજરાતમાં? સંપ્રદાયે એક જ કામ કર્યું છે કે જેટલું બને એટલું જે ફાઇનાન્શિયલી બાબત વાત કરું છું, શું કરું છું, ખાલી આપણા જે મંદિરો છે, આપણા સાધુ સંતો છે, એમને બી આ લોકોએ દબાવવાનો પ્રયત્ન કર્યો.
હમ હમ હમ
શું કર્યું? બધી રીતે આ લોકોએ રાજકીય બી સમજી લો ને, રાજકીય પણ પ્રેશરમાં રાખ્યું. પણ રાજકીય પ્રેશરમાં રાખ્યા પછી નેતાગીરીને રાજનેતાને પેલું કહેવતમાં કીધું છે ને કે ભાઈ જેનું દેખાય છે ત્યાં બધા જાય છે.
અચ્છા.
શું જાય છે? એટલે એ વસ્તુ પણ આ લોકોએ કરી છે.
હમ
એટલે કોઈ જગ્યાએ કોઈ બોલવા વાળું રહ્યું જ નહીં. શું નહીં નથી કોઈ આ લોકોનું બધું સાંભળ્યા પછી પણ તમે
પણ કમલભાઈ, આ સનાતન ધર્મની વાત, હિન્દુ ધર્મની વાત કરે છે ને છતાં પણ જો આવી
હું એમ હું એક જ વાત કહું છું કે આપણે જે આપણે જે વસ્તુ માની રહ્યા છીએ કે પાંચસો વર્ષમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આના કારણે થઈ, સમજી લો કોના કારણે, પાર્ટી જેવી ગણી લો તમે, સમજી લો.
હા હમ
પણ જે જે ગુજરાતમાં પ્રવૃત્તિ થઈ રહી છે, ગુજરાતમાં જે સનાતન ધર્મનું ઘોર અપમાન થઈ ગયું છે, ભગવાન, દેવી દેવતા, ગુરુ, સંત કોઈ જ બાકી નથી રાખ્યું આ લોકોએ, તો પણ કોઈ બોલવા તૈયાર નથી.
હમ હમ
તમે કહો છો ને કે રોકશે કોણ?
યસ.
નથી કોઈ કાયદો રોકી શકતો, નથી કોઈ બોલી શકતું આમની સામે, બરાબર છે? કેમ કે આ લોકો એવી માયાજાળ બનાવીને રાખી છે કે કોઈ બોલવા જાય ને તો એને પ્રેશરાઇઝ કરે. હું તો ગયો તો, જો હું તો છેક વડતાલ જઈને આવ્યો કોઠારી સ્વામી પાસે. મેં કીધું ચોખ્ખા અક્ષરમાં કે બ્રહ્મા વિષ્ણુ મહેશથી કોઈ દુનિયામાં કોઈ મોટું છે જ નહીં સનાતન ધર્મ, બરાબર છે?
હમ
બસો ચાલીસ વર્ષમાં આવેલા છપૈયાથી ઉઠીને અહીં આવેલા તમારા ઘનશ્યામ પાંડે જે બી હશે, સમજી લો, એ ભગવાન તો છે નહીં, બરાબર છે? પહેલી વસ્તુ. હું તો ચલો હું તો એકચ્યુઅલી ગુરુ બી નથી માનતો, સમજી લો, કે એ સનાતન ધર્મના વિરોધીઓ છે, જેમને હંમેશા બ્રાહ્મણ વિધિ વિધાન શાસ્ત્રથી લઈને જે ચાલતું હતું એ બી બંધ કરાવી દીધું. એમના ત્યાં જેટલા બી અનુયાયીઓ છે, જે પણ સેવકો છે, એમના ઘરે પ્રવેશ કરો તો પણ બ્રાહ્મણની વિધિ વિધાન શાસ્ત્ર એ સનાતન ધર્મની વાત છે, એ પણ આ લોકોએ નષ્ટ કરી દીધી. એમને પોતાનું જ બધું લાયા. શું લાયા? કથા બી પોતાની લાયા, કાર્યક્રમો બી પોતાના લાયા, મંત્ર ઉચ્ચારણ બી પોતાના લાયા, અને જે પણ એમને બુકો લખી છે, જે પણ શાસ્ત્રની બુકો લખી છે, એની અંદર આપણા ભગવાનને હંમેશા નીચું બતાવવાનું કર્યું છે. શું કર્યું છે? કે શિવજી પણ એમની સેવા કરવા માટે આવ્યા હતા, હનુમાનજી દાસ છે, બરાબર છે, બ્રહ્માજીનો પ્રશ્ન જે મૂક્યો એ સામે આવ્યો હતો, બરાબર છે.
હમ
એટલે આ પ્રશ્ન એક જ છે કે આ લોકો ખાલી, આ તમે કીધું બફાટ, બફાટ નથી સાહેબ, આ આપણને ચેક કરી રહ્યા છે સનાતન ધર્મ વાળાને. શું ચેક કરે છે?
ટેસ્ટિંગ ચાલે છે એમ સનાતન ધર્મનું?
ટેસ્ટિંગ. હા, આ ટેસ્ટિંગ છે. તમે બિલકુલ એમ ના સમજતા કે બફાટ છે સાહેબ,
અચ્છા, હવે કમલભાઈ, જો આટલું આપણે સમજીએ છીએ છતાં પણ આ બફાટ ચાલુ છે, તમે પણ
આ આ ટેસ્ટિંગ જ છે સાહેબ, બફાટ નથી. આ લોકો આપણને એ લેવલ ઉપર લઈ ગયા છે તો પણ આપણે જો અગર કઈ નથી કરી શકતા, એટલે એમને ખુલ્લો દોર મળી ગયો. શું મળી ગયો છે?
શું થઈ શકે કમલભાઈ મને કહો તો?
નહીં,
તમારા જેવા ભગવા સેના, આવા તો બધા ઘણા હિન્દુ સંગઠનો છે.
જો હું મેં છે ને, જો હનુમાનજીનો મુદ્દો આવ્યો હતો ને સારંગપુરનો, ત્યારે આપણે જયારે શરૂઆત કરી ત્યારે વિશેષ રૂપથી શરૂઆત કરી, એ ત્યાંથી લગાવેલા પોસ્ટરો હટાડવામાં આવ્યા, સમજી લો.
હા હમ
એના પછી હું વડતાલ ગયો, મેં કોઠારી સ્વામીને કીધું ફર્સ્ટ અક્ષરમાં કે સનાતન ધર્મની સામે પડવામાં કોઈ ફાયદો નથી તમને, મેં કીધું, બરાબર છે.
બંધ તો કમલ બંધ તો થતું નથી, બંધ નથી થતું.
આ બંધ નહીં થાય. બંધ કેમ નહીં થાય તમે સમજો? તમારી બેક સાઈડ અગર મોટો સપોર્ટ હોય, રાજનીતિક સપોર્ટ બહુ મોટા હોય, સમજી લો.
ઓ
હવે તમે મને એમ કહો કેવી રીતે બંધ થાય? તમે મને કહો, આપણા ઘરકા ભેદી લંકા ઢાયે છે કામ, સમજી લો.
તો પછી એની સામે અવાજ ઉઠવો જોઈએ.
આ મુદ્દો
ચલો હું આવું, આપની પાસે બહુ સરસ વાત કરી. રૂપેશ પંડ્યા કથાકાર છો, વ્યાસપીઠ પર બેસતા હો છો ત્યારે લોકોને જ્ઞાન આપતા હો છો, સારી વાત કરતા હો છો, કાલી બાપુ તરીકે પણ આપ તો બહુ પ્રખ્યાત છો. શું લાગે છે વ્યાસપીઠ પર બેઠા પછી કેટલું ભાન રાખવું? સામે લાખો હજારો લાખો લોકો હોય, સિવાય પણ તમારું જે ઓનલાઈન હવે તો કથાઓ લોકો સાંભળતા હોય છે, અને આવા શબ્દ પ્રયોગ કરવા કેટલા અંશે તમે આનો વિરોધ કરી શકો અથવા શું કહી શકો? કારણ કે કથાકારો ઘણા છે આપણા સમાજમાં, પણ જયારે આ સ્વામિનારાયણ સંપ્રદાયના કથાકારો જયારે આ વાત કરે છે વ્યાસપીઠ પરથી, એમને કથાકાર તો નહીં કહીએ પણ વ્યાસપીઠ પરથી આવી વાતો કરે છે, તો આને રોકશે કોણ?
બહુ સરસ વાત કરી આપે. વિષય જે મૂક્યો છે, વિષયની અંદર પહેલા તો આપણે એવું કહેવા જઈએ તો આ લોકોને પહેલા તો વ્યાસપીઠનો અધિકાર જ નથી.
હમ હમ
વ્યાસપીઠ ઉપર કેવલ બ્રાહ્મણ બ્રાહ્મણનો અધિકાર છે વ્યાસપીઠ ઉપર બેસી અને જ્ઞાન આપવા માટે. ભગવાન કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું કે જ્ઞાન જે છે એ જ્ઞાનને તમે સમાજને આપો, પણ એવું અજ્ઞાનરૂપી જ્ઞાન નહીં આપવું જોઈએ કે જેનાથી સમાજની અંદર અજ્ઞાનતા ના થાય. અને આજે આપણે ઘણા સમયથી જોઈએ છે, કમલભાઈ તો જયારે સારંગપુરનો વિવાદ થયો ત્યારે પણ સાથે હતા, શેરનાથ બાપુને બધા સાથે. કહેવાનો મતલબ કે સંતોએ એનો વિરોધ કર્યો અને તમામ આપણા બ્રહ્માથી લઈ દરેક દેવોને નિમ્ન અને એકદમ નિમ્ન કોટીના હનુમાનજી મહારાજ ત્યાં ઉભા છે વંદના કરવા માટે, ભગવાન શિવજી માટે જેવું તેવું બોલવું. અને હમણાં તો છેલ્લે આપણા પરમ સંત એવું કહેવાય કે જેમણે પોતે ભક્તિનું દાન આપેલું, સદા નામનું વ્રત, સદાવ્રત એટલે સત્યનું વ્રત કહેવાય. એ સદાવ્રત, સદાવ્રત શું કહેવાય એ પેલા સમજવું જોઈએ. જે સત્યનું વ્રત ચલાવે એવા અઢીસો ત્રણસો વર્ષથી પૂર્વેથી આ સદાવ્રત ચાલતું હોય જલારામ બાપાનું, અને એમના માટે કોઈ તો કઈ બોલવું સાહેબ એ અતિશયોક્તિ કહેવાય. એટલે કહેવાનો મતલબ કે પોતાના જે છે, જે તમે તમારી જેની ઉપાસના છે એ શ્રેષ્ઠ છે અને બીજા બધા મૂર્ખ છે એ તો આમ ઉત્પન્ન થયા, અને એવા શબ્દનો ઉપયોગ નહીં કરવા જોઈએ. જ્યારે વક્તા તરીકે આપ બેઠા હોય, જ્યારે એક વ્યાસ ગાદી ઉપર, પેલા તો વ્યાસ ગાદીનો અધિકાર નથી અને છતાંય એવા લોકો વ્યાસ ગાદી ઉપર બેસી અને સમાજને જે અજ્ઞાન અજ્ઞાનતા તરફ લઈ ગયા છે. અને આ કલિકાલની અંદર આ બધું ખબર નહીં કેમ દુનિયામાં બધું ચાલે છે, પણ તમે જુઓ સાહેબ, દુનિયાની અંદર સર્વશ્રેષ્ઠ જે જે વક્તાઓ જે છે એ વક્તાઓ જે ભગવાનનું જ્ઞાન આપ્યું ત્યારે કોઈ ભગવાનની કોઈ આલોચના નથી કરી. અને આ તો સરાહર
પણ પણ રૂપેશભાઈ શું કરવાનું, મારી વાત સમજો, આલોચના નથી કરી, ભગવાનનું જ્ઞાન આપ્યું, ગ્રંથોનો ફેલાવો કર્યો, પણ એ જ કથાકારો કહેવાતા કે જે કદાચ દેશ વિદેશમાં વિદેશમાં પણ કથાઓ કરવા જતા હોય છે આપણા જે મોટા મોટા કથાકારો છો, કેમ એમનો વિરોધ નથી દેખાતો? કેમ જાહેરમાં એમની ટિપ્પણી નથી, અથવા જે અંદરથી જે નીકળવું જોઈએ નથી નીકળતું?
કળિયુગની અંદર જૂઠ છે ને જલ્દી ફેલાય. કળિયુગમાં કળિયુગનો નિયમ છે અને કળિયુગની અંદર આવા જે અજ્ઞાનતા, કારણ કે એમની પાસે બધું જ છે, પૈસો છે, પાવર છે, બધું જ.
આવું કહીને છટકી ના શકો કથાકારો, આવું કહીને છટકી ના શકો કે
નહીં, છટકવાની વાત નથી, સાથે જ છીએ.
તો તમે કહો કે હા, અમારા અમારા કથાકારોએ બોલવું જોઈએ જે દેશ વિદેશમાં.
સનાતન ધર્મની જયારે વાત આવતી હોય ભાઈ ભાઈ સનાતન ધર્મની જયારે વાત આવતી હોય ત્યારે સંત સમાજ હોય, કથાકારો હોય અને કમલભાઈ,
ના ના બાપુ બાપુ પણ એક વાત સાચી છે. બાપુ બાપુ આપની એક વાત સાચી કહું આપના માધ્યમથી.
હા,
આજે એમને પ્રશ્ન કર્યો છે ને, કથાકારો અને મોટા મોટા જે સંતો છે સાહેબ નથી બોલતા ને ત્યારે જ આ માથે ચડ્યા છે.
હા,
મુદ્દો વાત આ છે, કેમ કે આપણે આપણે
આજે તમે મોરારી બાપુનું હમણાં સ્ટેટમેન્ટ હશે, મોરારી બાપુ એ હમણાં પોતાની વ્યાસપીઠ ઉપરથી કીધું મોરારી બાપુએ.
મારે કેવું પડે છે, બાપુએ સ્ટેટમેન્ટ બાદ કમલભાઈ, આઈ એમ રાઈટ?
અને કથાકારો આજે જ કથાકારો પણ પોતે ધર્મનો ઉપદેશ આપે છે, સાથે સાથે આ વાત પણ સમાજને આપે જ છે.
રૂપેશભાઈ રૂપેશભાઈ માનું છું મોરારી બાપુએ આપ્યું પોતાનું નિવેદન, પણ કેટલી ટીકા?
પણ બહુ મોડું બહુ મોડું થઈ ગયું સાહેબ,
હે
બહુ મોડું થયું. આ વસ્તુઓ છે ને બે હજાર પાંચમાં પણ આ વિષય ઉપડ્યા હતા ને અત્યારે પણ છે. પહેલા સીડીઓનું કાંડ થયું, બરાબર છે, સીડીઓ આવી આ લોકોની. આ લોકો અત્યારથી થોડી, આ જે વિડીયો આપ જોઈ રહ્યા છો એ અત્યારના થોડી છે, આ બધા વિડીયો જૂના છે, પણ આ ધીરે ધીરે બહાર આવી રહ્યા.
હમ
શું આવી રહ્યા છે?
યસ,
હવે એનો વિરોધ થઈ રહ્યો છે. શું થઈ રહ્યો છે?
વિરોધ.
પહેલા આ વિડીયો જોઈને એ અંદરથી કોઈ વિરોધ કરવા નતું માંગતું, સમજી લો, એ ચલાવતા હતા. પણ હવે શું થયું છે કે હવે બધા થઈ ગયા છે બહુ સ્ટેન્ડમાં કે હવે કંઈક કરી લેવું છે એમ. હવે મીડિયા બી સરસ કામ કરી રહી છે એની પાછળ કે એના તથ્ય સુધી પહોંચે છે.
આની સાથે કમલ કમલભાઈ, કૌશિકભાઈ, આની પાસે સંત સમાજ પણ સાથે જ પોતાના જ્યાં જ્યાં પોતાના કથાઓ હોય, કથાના માધ્યમથી આ મેસેજ સંદેશો આપીએ છીએ કે ભાઈ
એટલે આટલું
સાહેબ, સંદેશો નહીં તમારે પડે, કથાકાર હોય, તમને લાખો લોકો ફોલો કરે છે, કરોડો લોકો ફોલો કરે, તમે જે મેસેજ આપશો ને તમારા જે કથાકારો.
કોઈ પણ જગ્યાએ તમે હલો હલો ઉપર બોલવાની એક મર્યાદા હોય. વ્યાસપીઠ ઉપરથી આજે તમે આપણે કહીએ છીએ કે વ્યાસપીઠ ઉપરથી આવા એવા શબ્દ જે બોલાય છે એ એવા શબ્દ નહીં બોલવા જોઈએ. અને મને તો કદાચ બોલતા પણ શરમ આવે, આ મીડિયા છે અને એવા શબ્દો ભાઈ કૌશિકભાઈ.
ચલો બિલકુલ આવું. હવે આખરે આખરે મારે કૌશિકભાઈ તમને પૂછવું છે કે તમે લેખકને વિચારક છો, ઘણા બધા પુસ્તકો લખ્યા છે આની પર, એક પુસ્તક લખ્યું છે આપે, કોણ સ્વામી ને કોણ નારાયણ, એ ખરેખર આપનું કહેવાનો અર્થ શું છે? આ પુસ્તક ઘણા લોકોએ વાંચ્યું હશે, ઘણા સુધી પહોંચ્યું નહીં, પણ એનો મર્મ શું છે? કેમ આવું લખવું પડ્યું, કોણ સ્વામી ને કોણ નારાયણ, એનું હેડિંગ?
હા, એટલે એટલા માટે જ છે જે મેં પહેલા સેક્શનમાં કહ્યું કે મેં એમાં બીજો ખંડ, એક આખો ખંડ આપેલો છે એમાં,
હલો.
હમ
બીજો ખંડ, એમાં લખ્યું છે કે સનાતન ધર્મમાં નારાયણ કોણ છે, તો એ ભગવાન વિષ્ણુ છે. ઋગ્વેદમાં ભગવાન વિષ્ણુ તેત્રીસ કોટી દેવતાઓમાં બારમા આદિત્ય રૂપે આવે છે અને પહેલો જે ઋગ્વેદનો બ્રાહ્મણ ગ્રંથ છે એમાં સર્વોચ્ચ વિષ્ણુ ભગવાનને સર્વોચ્ચ કહેવામાં આવ્યા છે. યજુર્વેદમાં નારાયણ શબ્દ આવે છે જ્યારે વિષ્ણુ ભગવાનના પગમાંથી પાણ જળ ઉત્પન્ન થાય છે, નીર ઉત્પન્ન થાય છે અને એના ઉપર જ્યારે આસન કરે છે, સુવે છે, શયન કરે છે, ત્યારે એમને નારાયણ કહેવામાં આવે છે. તો યજુર્વેદમાં આવે છે. બધા પુરાણોમાં પણ એવું છે. તો એ વિષ્ણુ સહસ્ત્ર નામ, વિષ્ણુના હજાર નામોમાંથી એક નામ છે નારાયણ. હવે એને ચોરીને એક અલગ જ ભગવાન ઉભો કરવો.
અચ્છા,
અને આજે જ એક વિડીયો આવ્યો, એમના જ કોઈ કથાકાર છે, હવે નામ તો ખબર નથી, એ કહે કે ભાઈ વિષ્ણુ ભગવાનના ભાઈ જે વિષ્ણુ ભગવાન શબ્દ નથી વાપર્યો, એમણે કીધું કે જે ચોત્રીસ અવતારો છે એમાં રામ, શ્યામ અને ઘનશ્યામ છે. તો મેં તરત જ ત્યાં કોમેન્ટ કરી કે લે ભાઈ રામ ને શ્યામ છે પણ ઘનશ્યામ કયો છે?
હા
ઘનશ્યામ તો શ્યામનું નામ છે, કૃષ્ણ ભગવાનનું જ એક નામ છે. તો નામ ખાલી ચોરી લેવાથી નવો અવતાર નથી બની જતો, એવા તો ઘનશ્યામ ગલી ગલીમાં ફરે છે. તો દેખો, તમે જે પણ અત્યારે ચર્ચા કરી છે એ બધાનું તમે કારણ જવાબ પૂછતા હતા કેમ નથી થઈ રહ્યું. હું એ ફરી આવું છું કે મૂળ બીજ જ્યાં છે ત્યાં આ અંગ્રેજોએ ઊભું કરેલું એક આખું ક્રિશ્ચિયનાઇઝ હિન્દુઇઝમનું સ્વરૂપ છે.
એ એ જ કરવા માંગે છે જે ખ્રિસ્તી ધર્મે યહૂદી સાથે અને ઇસ્લામે પ્રાચીન અરબ સાથે કર્યું. પણ એમનો રસ્તો શું છે? તો ખ્રિસ્તી ધર્મ. ખ્રિસ્તી ધર્મ અસલ કેવી રીતે અમલમાં આવ્યો કે એ લોકોએ જે કોન્સ્ટન્ટાઇન નામનો રોમન રાજા હતો એને એ લોકોએ કન્વર્ટ કરી દીધો, તો રાતોરાત રોમન સામ્રાજ્ય ક્રિશ્ચન થઈ ગયું અને ધીરે ધીરે આખો જે સમાજ હતો રોમન સમાજ એ યહૂદીમાંથી ક્રિશ્ચન થવા લાગ્યો, માઇનોરિટી થઈ ગયા યહૂદીઓ. આ લોકો બિલકુલ એ સિસ્ટમ અપનાવે છે જ્યારથી ઉત્પન્ન થયા છે ત્યારથી સીધી સત્તાને પકડો, એટલે સત્તાના આવેશ દબાણમાં આખો સમાજ રહેશે, સાધુ સંતો પણ એમના દબાણમાં રહેશે અને બધું એમને જે કરવું છે, જે કમલભાઈ કહેતા હતા એ જે કરે છે.
રોકી શકાય કૌશિકભાઈ, શોર્ટમાં કહો તો મને કેવી રીતે રોકી શકાય હવે આનું, કે આપણે ચર્ચા કરતા રહેવાના ને આપણે એમને માફીઓ મંગાવવાની ને બફા?
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી હું આનો હું આનો જવાબ એક્ઝેક્ટલી આપું તમને. આને એક જ રીતે રોકી શકાય કે આ જે ક્રિશ્ચિયન સ્વરૂપ છે કે સત્તાને એ લોકો પકડી લેશે એટલે બધું ખતમ થઈ જશે. ભારતમાં એવું થયું નહીં. કેમ ના થયું? કારણ કે ભારતમાં સત્તાના ઉપર ધર્મ સત્તા હતી, સંતો હતા. સંતોએ હંમેશા બચાવ્યો આ ધર્મને. સંતો જયારે સત્તા કે એટલે ચૂપ થઈ જાય, જે લાસ્ટ ટાઈમ સારંગપુરના વિવાદ પછી થયું, આખું આંદોલન ઊભું કર્યું, પછી ધીમે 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 બધા ચૂપ થઈ ગયા. અત્યારે ઊભા નથી થઈ રહ્યા. આટલો વિવાદ આવ્યો, આપણે બધા બોલી રહ્યા છીએ, એ લોકો નથી બોલી રહ્યા. તો એ બધાને જેમને જેમના સુધી જે મેસેન્જરો મોકલવામાં આવ્યા, જે બધા ચૂપ થઈ ગયા કે હવે ઊભા નથી થઈ શકતા એવા ચૂપ થઈ ગયા, એ સંતોનો દોષ છે હવે, કારણ કે આ એમની જવાબદારીમાં આવે છે, આ તમારા મારા જવાબદારીમાં નથી આવતું. અમે ભગવા કપડા ઓઢી લીધા હોત તો અમે પણ ઘર સંસાર છોડીને કરવા માંડ્યા હતા. હવે જેમને ભગવા ઓઢી લીધા, ઘર સંસાર વસાયો નથી, એ નથી બોલી શકતા. આપણે બોલીએ છીએ, છોકરાને સંતાનો લઈને ધંધા બધા લઈને બેઠા છીએ તો પણ તો દોષ એમનો છે. હિન્દુ ધર્મને જેના દ્વારા સંઘર્ષ કર્યો, આ ધર્મને બચાવ્યો, એ સંતોને મેદાનમાં આવવું પડશે અને ક્રિશ્ચનાઇઝ સ્વરૂપ જે રસ્તો છે એમનો, ક્રિશ્ચન રસ્તો ધર્માંતરણ કરાવવાનો હિન્દુ સમાજનો, એને હરાવવો પડશે. સત્તાને સમજાવવું પડશે કે સંતોથી ઉપર કોઈ નથી.
Okay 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 કમલભાઈ શોર્ટમાં, કમલ યસ કમલભાઈ શોર્ટમાં હવે આનો ઉકેલ શું? આ વિવિધ હિન્દુ સંગઠનો શું કરશે?
મેન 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 હિન્દુ સંગઠનની વાત આપ કરો છો ને, તો હું આપને કહી દઉં છું ક્લિયર, આ લોકો એટલા માટે આટલા ટાઈટ દોડી રહ્યા છે કે દિલ્હી સુધી શાસનમાં બેઠેલા ગુજરાતના લોકો છે. પહેલી વસ્તુ, આ લોકો ગુજરાત સુધી સીમિત છે, બીજા રાજ્યોમાં આટલી એન્ટ્રી નથી મળી, કારણ કે બીજા રાજ્યોની અંદર આ લોકોની તાકાત નથી, સમજી લો.
હા
આ અહીંયા બફાટ કરી શકે, બાકી આ લોકોને રાજસ્થાન, યુપી, બિહાર ક્યાં બી બફાટ કરાવી દો, એક જ સેકન્ડમાં બધો કાર્યક્રમ પૂરો થઈ જશે.
ચલો, આપણે આપણે સહનશીલ છીએ એની કદાચ આ આપણે
બાકી આ એ જ વાત છે કે એમને એમને બે હાથ એટલા મળી ગયા છે, બે હાથ મળેલા છે ને સાહેબ.
આપણે આપણે મોદી સાહેબને બચાવી રહ્યા છીએ, આપણે મોદી સાહેબને બચાવી રહ્યા છીએ એકચ્યુઅલી એમાં મેન આ છે.
યસ, મુદ્દો
આપણે આપણે
ઓકે ઓકે
આ છે.
ગુજરાતીઓ મોદી સાહેબને પોતાનું પ્રતિનિધિત્વ સમજે છે અને એમને બચાવી રહ્યા છે, અને મોદી
ઓકે
હા, બાકી બીજું
સાહેબ પોતાની ફરજ નથી નિભાવી રહ્યા. બસ મેન સવાલ આ છે.
મુદ્દો એ છે,
ચલો બિલકુલ, જે જે બહાર આવી રહ્યું છે, કૌશિકભાઈએ કહ્યું કે નારાયણ નામથી આપણે ક્યાંક છેતરાઈ રહ્યા છીએ, આ લોકો ભટકે કે વિકૃત બને તો ક્યાંક એ એના બીજમાં જવું પડે, કેમ આવું થઈ રહ્યું છે? અને એમણે વાત કરી ખ્રિસ્તી મિશનરીની વાત કરી, અંગ્રેજો જોડે જે સંબંધો રાખ્યા, મંદિરો બાંધ્યા, એ હજુ પણ કદાચ
આ વિધર્મીઓની બીજી પ્રજા છે, તમે કહી દઉં, આ વિધર્મીઓની બીજી પ્રજા છે ને આ વિધર્મીઓ છે.
યસ હમ
એટલે આ વિધર્મીઓ આપણે આપણા ધર્મના બારામાં નથી વાત કરી શકતા વધારે, કે ખ્રિશ્ચન નથી કરતા, આ આપણા ધર્મમાં રહીને એમનું ખોદકામ ચાલુ છે.
ખાલી
શું છે?
ચલો, રામ કૃષ્ણને પણ ધરતી પર મોકલ્યા અને છતાં ઉદ્ધાર ના થયો એટલે સ્વામિનારાયણ ભગવાનને મોકલ્યા. આ બધી વાતો છે અને ખાસ તો અંદરથી હિન્દુ નથી એટલે આ બધું ચાલી રહ્યું છે.
એ શું ઉદ્ધાર કરશે સાહેબ?
ઇતિહાસ સાથે છેડા કરવા, પુસ્તકો સાથે છેડા કરવા. કમલભાઈ રાવલે કહ્યું કે ભગવાનની આડમાં બધું જ ચાલે છે, ભગવો પહેર્યો છે એટલે અમે સંતો છીએ એવું તેઓ માને.
સાહેબ, પણ પતન છે આ લોકોનું, પતન છે એ ફાઇનલ છે.
અને એની પણ વેપાર,
જોજો તમે, આ સમય ગળો ભરાઈ ગયો છે, નથી નહીં.
યસ,
અત્યારે હું જો જોઈ રહ્યું છું ને મારી આંખથી, આ વસ્તુ જે એક વર્ષની અંદર જે ચાલી રહી છે ને ફાઇટિંગ અત્યારે,
હા હા,
લોકો જાગી ગયા છે, લોકો જાગી ગયા છે.
કે જેમ કે મીડિયા મીડિયા જે કામ કરી રહી છે, સોશિયલ મીડિયા જે કામ કરી રહ્યું છે, એમાં આપણે કોઈ જગ્યાએ એવું નથી સાંભળ્યું કે જેમાં આ લોકોને સમર્થન મળ્યું.
ના, બિલકુલ ના મળે, કારણ કે કારણ કે આપે કહ્યું તે પ્રમાણે કે જ્યારે કોણ રોકશે તો એક આ એક માયાજાળ ઊભી કરવામાં આવે છે.
સમજી લો. હમ
અને રૂપેશભાઈએ પણ કહ્યું કે વ્યાસપીઠ પર બેઠો એને આ
આ બી લખીને લઈ લો મારા શબ્દો તમે.
ઓકે કમલભાઈ,
આ લોકોને ગુજરાત છોડવું પડશે છેલ્લે, આ લોકોને નાસીપાસ થશે અહીંયા, ના લોકોના મંદિરો જોજો, હું આપને લખી આપું છું આ આ શું પરિસ્થિતિ ઉત્પન્ન થવાની છે. આ લોકો હંડ્રેડ પર્સન્ટ ગુજરાત છોડી દેવું પડશે છેલ્લે, ભારત છોડવું પડશે.
ચલો બિલકુલ જોવાની આ સત્તાને પકડી લે છે, આપણે એનો મર્મ સમજીએ તો.
બરાબર છે.
અને ખાસ તો સંતોએ આગળ આવવું જોઈએ, સંતોએ ધર્મ બચાવવો જોઈએ. આ બધા સંસારિક લોકો જો આગળ આવશે તો એમના સંસારનું શું થાય? છતાં પણ આટલી હિંમત કરીને અમારા પેનલિસ્ટો બોલી રહ્યા છે, પણ ક્યાંક સંતોની જવાબદારી છે, સંતોએ મેદાનમાં આવવું પડશે અને આને ક્યાંક રોકવાની તાતી જરૂર છે. સમયની મર્યાદા છે, ચર્ચાનું સમાપન કરીએ છીએ. KAUSHIK CHAUDHRI, KAMAL RAVAL, RUPESH PANDYA ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
જય શ્રી રામ.
તો તો દર્શક મિત્રો, આ બફાટ આમ તો બફાટ ના કહેવાય, પણ આયોજનબદ્ધ રીતે જે પ્રમાણે પેનલિસ્ટોનું કહેવું છે અને જે પ્રમાણે આ કરવામાં આવી રહ્યું છે, એ બંધ કોણ કરાવશે આ સવાલ હજુ પણ ઊભો છે. અપેક્ષા રાખીએ કે જવાબ આવનારા દિવસોમાં મળે. ફરીથી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.